Vadodara શહેરની એસએસજી હોસ્પિટલમાં તંત્રની બેદરકારીના કારણે ઘણી બધી લાલિયાવાડી જોવા મળે છે. તેવામાં હોસ્પિટલની મુલાકાતે પહોંચેલા Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને એક મેડિકલની વિદ્યાર્થીનીએ ગટર ઉભરાવાની સમસ્યા મુદ્દે ફરિયાદ કરી દીધી અને જે ચર્ચાનો વિષય બન્યો છે. હોસ્ટેલની બહાર ગટરનું ગંદુ પાણી ઉભરાઈ રહ્યું છે. આ ગટરનું ગંદુ પાણી વહી રહ્યું હોય, દુર્ગંધયુક્ત આ પાણી, મચ્છરોનો ઉપદ્રવ થઈ શકે, લોકો બીમાર પડી શકે. અહીં હોસ્ટેલમાં મેડિકલ વિદ્યાર્થીઓ રહે છે, તેઓમાં રોગચાળો ફેલાઈ શકે તેવી પરિસ્થિતિ છે અને તેવામાં પીઆઈયુ વિભાગની બેદરકારીના કારણે આ તમામ વિદ્યાર્થીઓને આ સહન કરવું પડે છે. તેવામાં હોસ્પિટલની મુલાકાતે પહોંચેલા Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને એક વિદ્યાર્થીની દ્વારા ફરિયાદ કરવામાં આવી અને ફરિયાદ મળતાની સાથે જ જેમની જવાબદારી છે એસએસજી હોસ્પિટલમાં સમારકામની કામગીરી સંભાળવાનું, એવા પીઆઈયુ વિભાગને સાંસદ દ્વારા તાત્કાલિક કઠોર શબ્દોમાં વહેલામાં વહેલી તકે કામગીરી કરવા માટેની સૂચન કર્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઘણા બધા એવા કિસ્સાઓ આપણે જોઈએ છે કે જો એસએસજી હોસ્પિટલમાં લાલિયાવાડી ચાલતી હોય, અહીં બેદરકારી જોવા મળતી હોય, લોકો હેરાન થઈ રહ્યા હોય. તેવામાં આ એક વધુ કિસ્સો અત્યારે સામે આવ્યો છે કે હોસ્ટેલની બહાર ગટરનું ગંદુ પાણી ઉભરાઈ રહ્યું છે, જેના કારણે અહીં મેડિકલના જે વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહે છે તેઓને હેરાનગતિ થાય છે. હવે આ વાત, આ અંગેની ફરિયાદ Vadodara ના સાંસદ સુધી પહોંચી છે. હવે એના પછી સુધારો આવે છે કે કેમ તે જોવું રહ્યું.
નમસ્તે. આ બાબતે પણ જે કોઈ પણ જવાબદાર અધિકારી છે એને સૂચના આપવામાં આવી છે અને તેઓ દ્વારા આ બાબતે ઝડપી કાર્યવાહી થાય એ બાબતે રજૂઆત કરવામાં આવશે.